સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બીલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજ રોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે 26/5/2025 ને સોમવાર. વૈશાખ વદ ચૌદશ અમાસ સાથે છે આજે. આજની અમાસને દશા અમાસ તરીકે ઓળખવામાં આવશે અને આજે બપોરે 12:13 પછી અમાસ ગણાશે. એટલે જે લોકો અમાસનો ઉપવાસ વગેરે કરતા હોય એ લોકો આજે કરવાનો રહેશે. અને આજે શનિ મહારાજની જન્મ જયંતિ છે. નીલાંજનમ સમાભાસમ રવિપુત્રમ હિમાગજમ છાયામાર્તક સંભૂતમ તન્નમામિ શનિશ્ચરમ. ભગવાન શનિશ્ચર દેવના ચરણોમાં કોટી કોટી વંદન. જે લોકોને પનોતી હોય કે ન હોય, દરેક દરેક જીવે આજે શનિ મહારાજની ઉપાસના આરાધના કરવા ખાસ જવું જોઈએ શનિદેવના મંદિર. આજે શનિ મહારાજને તલનું તેલ, પછી અડદ કાળા, કાળું વસ્ત્ર, કાળા તલના લાડુ, ખારેક, લવિંગ, આંકડાનો હાર, આંકડાના પાનનો હાર, લવિંગનો હાર, અડદિયું, અડદનો લોટનો લાડુ બનાવવામાં આવે તેને અડદિયું કહેવાય છે તે, આ બધી વસ્તુ ભગવાનને ચડાવવી જોઈએ અને અત્તર પણ ચડાવવું જોઈએ. આનું બહુ મહત્વ છે. આજે શનિદેવને વાગો કરી શકો છો તમે સિંદૂર લગાવીને. તે સિવાય ભિક્ષુકને ભોજન કરવાનું બહુ મહત્વ હોય છે. આજે શનિ મહારાજની જો જેને પણ કૃપા જોઈતી હોય, શનિ વગર બધું નકામું છે. પનોતી એટલે પરિવર્તન છે, પણ શનિદેવની જેની પર કૃપા થઈ જાય છે ને તેનો બેડો પાર થઈ જતો હોય છે. એટલા માટે આજે શનિને પ્રસન્ન કરવા માટે આ બધી વસ્તુઓ અર્પણ કરવી જોઈએ. અને એમાં ખાસ કરીને ભિક્ષુકને વસ્ત્રપાત્રનું દાન કરો, ભિખારીને ભોજન કરાવો. ઘણા કહે કેટલા ભિખારીને જમાડવાના, તો તમારી ઉંમર પ્રમાણે લઈ લો. તમારી 5 વર્ષની ઉંમર છે તો 5 ભિક્ષુક, 30 વર્ષની ઉંમર છે તો 30 ભિક્ષુકને જમાડો. અને બધું એવું ખવડાવો કે એ ખાય, એને પછી તમારું બાજુ પર મૂકી દે એવું નહીં, વ્યવસ્થિત સારું ભોજન કરાવો. બહુ જ મહત્વ છે. આજે શનિ મહારાજની જન્મ જયંતિ છે. શનિના મંદિરે જઈ તેલ વગેરે ચડાવી, ત્યાં આગળ બેસીને શનિદેવના પાઠ કરો, ત્યાં બેસીને જપ કરો. બને ત્યાં સુધી રાહુ શનિ કેતુની જે જપ ઉપાસના આરાધના છે તે મંદિરોમાં જઈને કરો, ઘરે ના કરો તો વધારે સારું, કારણ કે અનુષ્ઠાન જપ વગેરે મંદિરે કરવા સારા ગણાય છે. તો શનિદેવનું આજે જેટલું થાય એટલું કરજો. શનિદેવની કૃપા જોઈતી હોય તો આજે દિવસ બહુ શ્રેષ્ઠ છે, કારણ કે આજે શનિ મહારાજનો જન્મદિવસ છે. આજે જોઈશું આજનો શુભ પંચાંગ. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે ચૌદશ. ચૌદશ તિથિ આજે બપોરે 12:13 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની અમાસ તિથિ ગણાશે. આ ચૌદશ અમાસનો જન્મ હોય તેની ચોક્કસ પૂજા વિધિ કરી લેવી.
આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે ભરણી. ભરણી નક્ષત્ર આજે સવારે 8:25 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી કૃતિકા નક્ષત્ર શરૂ થશે. આ ભરણી અને કૃતિકા બે નક્ષત્ર ઘણા ઘાતક હોય છે, એટલે એની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે શોભાન. શોભાન યોગ આજે સવારે 7:02 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો અતિગંડ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે શકુની. આ શકુનીકરણ બપોરે 12:13 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો ચતુષ્પાદ કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે મેષ. મેષ રાશિની અંદર અક્ષર આવે છે અલઈ. મેષ રાશિનો સ્વામી મંગળ છે. આ મેષ રાશિ આજે બપોરે 1:42 પૂર્ણ થઈ જાય છે. આજે બપોરે 1:42 પછી જે બાળકનો જન્મ થાય એની વૃષભ રાશિ ગણાશે. વૃષભ રાશિની અંદર અક્ષર આવે છે બ બહુ. વૃષભ રાશિનો સ્વામી શુક્ર છે. મિત્રો, આજે બપોરે 2:42થી, આજે બપોરે 1:42થી લઈ 28 તારીખે બપોરે 1:38 સુધીમાં જે બાળકોના જન્મ થશે બધાની રાશિ વૃષભ ગણાશે. આ વૃષભ રાશિની અંદર અક્ષર આવે છે બ બહુ. વૃષભ રાશિનો સ્વામી શુક્ર છે. મિત્રો, આ રાશિ, તિથિ, વાર, નક્ષત્રો, કરણનું બહુ જ મહત્વ છે. એમાં જેનો પણ જન્મ થાય તેની યોગ્ય સમય પૂજા વિધિ કરી લો તો જીવન સરળ બની જશે. આજે આમ તો સોમવાર છે. જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની જન્મ છે, વર્ષગાંઠ હોય, એ લોકોને મેરેજ એનિવર્સરી હોય, બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય. ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે. આજે સવારમાં ઉઠી આજનું સુકન કરી લેજો. આજનું સુકન કરશો આખું વર્ષ તમારું સરસ રહેશે. આજના દિવસે દરેક જણા શનિદેવના દર્શન કરી આવજો. જેનો જન્મદિવસ હોય કે મેરેજ એનિવર્સરી હોય, શનિ મહારાજની કૃપા બહુ જરૂરી છે. આજે જો કે મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ ઇન્ટરવ્યૂ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જરૂર છે, કોઈ પરીક્ષા આપવા જરૂર છે, કોઈ યાત્રા પ્રવાસ માટે જરૂર છે, કોઈ જાન લઈને જરૂર હોય, આજના દિવસે કોઈને વિદેશમાં જરૂર છે, કોઈને ઓપરેશન હોય, કોઈને ડિલિવરી હોય, કોઈની સગાઈ હોય, કોઈની છઠ્ઠીની પૂજા હોય, આવી કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા છો તો કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થાય હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પરંતુ આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માટે નીકળો છો તો ઘરેથી નીકળતા પહેલાં આજનું શુકન કરીને નીકળજો તો વધારે સારું રહેશે. અને એ શુકન આપણે Jogi astro channel પર પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો તમે. શુકન વારનું શુકન લખેલું છે, એમાં જઈને જોઈ શકો. આજના વારનું શુકન જોઈ લેવું. ઘરેથી નીકળો છો તો માતાને વંદન કરીને નીકળો. પક્ષીને દાણા નાખવાનું પણ આજે બહુ મહત્વ છે, એનાથી દરિદ્રતા દૂર થાય છે, લક્ષ્મીની પ્રાપ્તિ થશે. આજના દિવસે તમે કોઈ પણ કાર્ય કરો છો તો તેના માટે પણ ચોક્કસ શુભ સમય હોય છે. તે આપણે જોઈ લઈએ. આજે સવારે 6થી 7:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. સવારે 9થી 10:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે બપોરે 1:30થી સાંજે 7:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે 10:30થી રાત્રે 12 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે અને આવતીકાલે મળસ્કે 1:30થી સવારે 6 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે.
પરંતુ મિત્રો, આજના દિવસે તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો મળવાની શક્યતા 15 દિવસમાં છે, બાકી નથી. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માટે યોગ્ય સમય નથી. આજે તમારું સવારે 8 વાગ્યા સુધીમાં કોઈ પણ વસ્તુ ચોરાઈ જાય તો 15 દિવસમાં મળે, બાકી શક્યતા ઓછી. પરંતુ સવારે 8:25થી લઈ આવતીકાલે સવારે 5:53 સુધીમાં તમારી કોઈ વસ્તુ ચોરાઈ જાય છે તો 7 દિવસમાં મળે, બાકી શક્યતા ઓછી છે. પરંતુ મિત્રો, આજે 14 અમાસ હોવાના કારણે થઈને કોઈ કાર્ય કરવા માટે યોગ્ય સમય નથી, એટલા માટે બને ત્યાં સુધી કોઈ કાર્ય ન કરશો. સંજોગો વરસાદ કરવું પડે એમ જ હોય, ઇન્ટરવ્યૂ માટે જવું જ પડે, નોકરી માટે જવું જ પડે, નવો ધંધો કરવા માટે જવું જ પડે એમ છે, તો આજનો સુકન કરીને જજો, જેથી કરીને સફળતા સારી મળી શકે. આજના દિવસે પીપળની પૂજાનું બહુ મહત્વ છે. હું છેલ્લે કહી રહ્યો છું, પીપળા ઋષિ દ્વારા આશીર્વાદ પ્રાપ્ત થયા છે. એટલે પીપળાની અંદર વિષ્ણુનો વાસ છે ભગવાન, અને સાથે સાથે પિતૃનો પણ વાસ છે. અને શનિદેવની પરમ કૃપા જેને જોઈતી હોય એ લોકો આજના દિવસે ભગવાન શંકરનું મંદિર પીપળાના ઝાડ નીચે હોય ત્યાં જો પૂજા કરે છે, આરાધના કરે છે, તો એની પર શનિદેવ જલ્દી પ્રસન્ન થતા હોય છે. એને ઘણા બધા પાપોમાંથી પણ મુક્તિ મળી જતી હોય છે. અને ન્યાય કરતા ગ્રહ શનિદેવ છે, એટલે ન્યાય કરશે તમારી સાથે. એટલે આજે આમ તો પિતૃની કૃપા માટે પણ અમાવસ્યા છે, એટલે બપોરે 12 વાગે 12થી 12:30ની વચ્ચે દૂધ, જવ અને પાણી ભેગું કરી પીપળાની ફરતે ચડાવો અને પછી ચોખ્ખું પાણી મહાદેવને ચડાવી દો. અને પીપળાની પ્રદક્ષિણા કરતી વખતે વિષ્ણવે નમઃ હરીમ વિષ્ણવે નમઃ બોલતા જવાનું. અને પછી પીપળાને વંદન કરીને કહેવાનું કે હે પીપળા ઋષિ, હે પીપળા વૃક્ષ, કલ્પવૃક્ષ, અમારા પિતૃઓને મોક્ષ ગતિ પ્રાપ્ત કરાવો, એમ ભગવાનને પ્રાર્થના કરી લો. શિવજીને પણ પ્રાર્થના કરો. બહુ સરસ દિવસ છે આજે, અમાવસ્યા છે અને શનિ મહારાજનો જન્મદિવસ પણ છે અને ઉપરથી સોમવતી અમાસ ગણાતી હોય છે, એટલા માટે શ્રેષ્ઠ છે, તો ચોક્કસ કરજો. આજે કરશો આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસનમાસોત્તમ બ્રહ્મ પવિત્ર વૈશાખ માસે શુભે કૃષ્ણ પક્ષે ચતુર્દશ્યાયામ અંતર્ગત અમાવસ્યાયામ ચંદ્રવાસન વિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહાઃ ગોચર ગ્રહાઃ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ.
હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે. અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.